કેમ છો વિદ્યાર્થી મિત્રો? લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે મનુષ્યના પાચનતંત્રની રચના શું હોય છે અને મનુષ્યનું પાચનતંત્ર કઈ રીતે વર્ક કરે છે. તો આ લેક્ચરમાં આપણે જોઈશું ઉત્સર્જન. ઉત્સર્જન તંત્ર એટલે શું, ઉત્સર્જન તંત્રની રચના શું હોય છે અને ઉત્સર્જન તંત્ર કઈ રીતે વર્ક કરે છે. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો ઉત્સર્જન એટલે શું? માણસના શરીરમાં જે પણ નાઇટ્રોજન યુક્ત હાનિકારક દ્રવ્યો છે એ દ્રવ્યોને બહાર નીકળવાની ક્રિયાને કહેવાય છે ઉત્સર્જન. હવે જે પણ હાનિકારક દ્રવ્યો છે એ બધાને બહાર નીકળવા માટે એક તંત્રની રચના છે, એ તંત્રને આપણે કહીએ છીએ ઉત્સર્જન તંત્ર. સૌથી પહેલાં તો માણસના ઉત્સર્જન તંત્રની રચના શું હોય છે? તો માણસના ઉત્સર્જન તંત્રમાં એક જોડ, એક જોડ એટલે બે મૂત્રપિંડ માણસના કરોડરજ્જુની પાછળ ઉદરમાં આવેલા હોય છે અને દરેક મૂત્રપિંડની નીચેથી એક એક નલિકા નીકળે છે અને મૂત્રાશયમાં ખુલે છે અને એ જે નલિકા નીકળે છે એને મૂત્રવાહિની કહેવાય છે. તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બંને મૂત્રપિંડમાંથી એક એક નલિકા નીચે કોથળી જેવી રચનામાં ખુલે છે, તો એ કોથળી જેવી રચનાને કહેવાય છે મૂત્રાશય અને જે નલી મૂત્રપિંડ અને મૂત્રાશયને જોડે છે એને કહેવાય છે મૂત્રવાહિની. અને મૂત્રાશય એ કોથળીમય રચના છે, સ્નાયુઓથી બનેલી હોય છે અને એ મૂત્રાશય એ મૂત્ર માર્ગ દ્વારા બહાર ખુલે છે. તો હવે આપણે જોઈશું કે ઉત્સર્જન તંત્ર એ કઈ રીતે વર્ક કરે છે અને મૂત્ર નિર્માણ કઈ રીતે થાય છે. તો તમે તમારી સ્ક્રીન ઉપર કિડનીની આંતરિક રચના જોઈ શકતા હશો. તો એમાં મુખ્યત્વે ત્રણ ભાગ આવેલા હોય છે. પહેલું મૂત્રપિંડ બાહ્યક, બીજું મૂત્રપિંડ મધ્યક અને ત્રીજું રિનલ પેલ્વિસ. હવે માણસના શરીરમાં પ્રત્યેક મૂત્રપિંડમાં 10 લાખ ઉત્સર્ગ એકમો આવેલા હોય, એટલે બે મૂત્રપિંડ હોય છે તો ટોટલ 20 લાખ ઉત્સર્ગ એકમો આવેલા હોય છે. ઉત્સર્ગ એકમનું કામ એ છે કે રુધિરમાંથી જે પણ હાનિકારક પોષક દ્રવ્યો છે કે જેની શરીરને જરૂર નથી એ બધાનું શોષણ કરીને એને અલગ કરવાના. તો હવે તમે તમારી સ્ક્રીન ઉપર ઉત્સર્ગ એકમની રચના જોતા હશો. ઉત્સર્ગ એકમની રચનામાં શું હોય છે? જે તમને સૌથી પહેલાં કોથળી જેવી રચના દેખાય છે એને કહેવાય છે બાઉમેનની કોથળી અને બાઉમેનની કોથળી જે આગળ જઈને સાંકડા ભાગમાં ખુલે છે એને કહેવાય છે ગ્રીવા. અને ત્યારબાદ નીચે તમે એક યુ આકારનો શેપની નળી જોતા હશો, એને કહેવાય છે હેનલેનો પાસ. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે ઉત્સર્ગ એકમમાં અને આટલી વસ્તુનું નામ નિર્દેશન કરવાનું છે. મૂત્રપિંડ ધમનીની શાખામાંથી આવતું રુધિર એ બાઉમેનની કોથળીની અંદર રહેલી સૂક્ષ્મ રુધિર કેશિકાઓ દ્વારા ગળાય છે. આ ગાળણ એ દબાણપૂર્વક થાય છે, તો એને દાબ ગાળણ પણ કહેવામાં આવે છે. હવે ગાળણ થયેલું પ્રવાહી છે એ ગ્રીવા મારફતે સૂક્ષ્મ નલિકામાં આગળ જશે અને તેમાં રહેલા પાણી, ગ્લુકોઝ, એમિનો એસિડ અને ક્ષારનું શોષણ કરવામાં આવશે. હવે આ ગાળણ જ્યારે આગળ જાય છે ત્યારે એનું પુનઃશોષણ કરવામાં આવે છે.
પુનઃશોષણ શા માટે જરૂરી છે? તમે એક વસ્તુ જે એક્સપિરિયન્સ કરી હશે કે તમારા શરીરમાં જ્યારે પાણી તમે વધારે પીધું છે ત્યારે તમારા મૂત્રનો રંગ છે એ ટ્રાન્સપેરન્ટ એટલે કે પાણીના જેવો જ આવશે, અને તમે જ્યારે 3-4 કલાકથી વધારે પાણી ના પીધું હોય ત્યારે તમારા મૂત્રનો રંગ છે એ પીળા રંગનો આવે, જેને આપણે ડિહાઇડ્રેશન પણ કહીએ છીએ. તો તમારા શરીરને ખબર છે કે કયા ટાઈમે પાણીની જરૂર છે અને કયા ટાઈમે પાણીની જરૂર નથી. જો શરીરને એવું લાગશે કે પાણીની જરૂર વધારે છે તો એ પુનઃશોષણ કરશે, અને જો શરીરને એવું લાગશે કે પાણી તમારા શરીરમાં પૂરતું છે તો એ પુનઃશોષણ કરશે નહીં. હવે જેમ જેમ નલિકા મારફતે ગાળણ થયેલું પ્રવાહી આગળ વધે છે એમ એમ એનું પુનઃશોષણ થાય છે અને બાકી રહેલો ભાગ છે હવે એને મૂત્ર કહે છે, અને મૂત્રનો સંગ્રહ એ સંગ્રહણ નલિકામાં થાય છે. આમ બધા જ ઉત્સર્ગ એકમોમાંથી મૂત્ર એકઠું થાય છે અને મૂત્રવાહિની મારફતે એ મૂત્રાશયમાં ભેગું થાય છે. હવે જ્યારે મૂત્રાશય એ મૂત્રથી ભરાઈ જાય ત્યારે મૂત્રાશય એ સંકોચન પામે છે અને દબાણપૂર્વક મૂત્રનો ત્યાગ કરે છે. તો આ જ છે ઉત્સર્જન તંત્ર.